નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12 કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના આપણે કેટલાક ચેપ્ટર અને એના મુદ્દાઓનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. તો ચાલો, આપણો લાસ્ટ પ્રકરણ ધોરણ 12 ચાલુ જ છે અને ચેપ્ટર નંબર 12 પણ પ્રાકૃતિક ખાદ્ય જંગલ અને પાક સંરક્ષણ. જો કે એમાં આપણે જોવાના છીએ એ કે આપણે 5 ગુણના 2 પ્રશ્નો જોઈ લીધા છે અને 2 પ્રશ્નો બાકી છે. ઓકે, સોરી, એક પ્રશ્ન બાકી છે, તો એ પ્રશ્નને જરા ખાસ જોઈ લઈશું. પાક સંરક્ષણના ઉપાયો સમજાવો, 5 માર્ક્સ માટે પ્રશ્ન. પ્રસ્તાવના સ્વરૂપે શું લખશો જરા જોઈ લેજો કે જેથી તમને ખ્યાલ આવી જાય. પ્રસ્તાવના રાખવી આની પ્રસ્તાવના તરીકે લખજો આ. પ્રવર્તમાન સમયમાં ખાદ્ય જંગલની વિભાવના ખેતી માટે ખૂબ જ મહત્વપૂર્ણ રીતે ઉપયોગમાં લેવાઈ રહી છે. ખાદ્ય જંગલ મોડેલથી પ્રાકૃતિક ખેતીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં લાભો મળી રહ્યા છે, જેમ કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન ખેડૂત લઈ શકે છે અને પોતાની આવકમાં વધારો કરી આત્મનિર્ભર પણ બની રહ્યો છે. ઉચ્ચ ગુણવત્તાવાળું પૌષ્ટિક અનાજ અને સ્વચ્છ પર્યાવરણ માનવ જાતને મળી રહ્યું છે. આ તમે પ્રસ્તાવના બાંધી શકો છો, આ રીતે કન્ટિન્યુ રાખી શકો છો અથવા બીજો ફકરો પાડી શકો છો. પ્રાકૃતિક ખેતીમાં જુદા જુદા રોગો, જંતુનાશક કીટકોનું વધતું જતું પ્રમાણ, જમીન ફળદ્રુપ અને શુદ્ધ બનતા મિત્ર કીટકો, સરીસૃપો અને અન્ય જીવોનું નિવસન તંત્ર મજબૂત થાય છે. શરૂઆતના સમયમાં પ્રાકૃતિક ખેતીને મદદરૂપ થવા પાક સંરક્ષણના અનેક પ્રયોગો અને ઉપાયો કરવામાં આવેલા છે. આ એક પ્રસ્તાવના સ્વરૂપે લેજો. પ્રશ્ન ફરીથી જરા રિપીટ કરી રહ્યો છું, પાક સંરક્ષણના ઉપાયો સમજાવો. ઓકે, ફરીથી એક પ્રસ્તાવના ફરીથી રિપીટ કરી લઈએ છીએ શાંતિથી. પ્રવર્તમાન સમયમાં ખાદ્ય જંગલની વિભાવના ખેતી માટે મહત્વપૂર્ણ રીતે ઉપયોગમાં લેવાઈ રહી છે. ખાદ્ય જંગલ મોડેલથી પ્રાકૃતિક ખેતીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં લાભો થઈ રહ્યા છે, જેમ કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન શક્ય બન્યું છે, જેના કારણે ખેડૂતની આવકમાં અને તે પોતે આત્મનિર્ભર બનતો ગયો છે. ઉચ્ચ ગુણવત્તાવાળું પૌષ્ટિક અનાજ પ્રાપ્ત થતું હોવાથી માનવજાતને સારું અનાજ પ્રાપ્ત થઈ રહ્યું છે, તો સાથે સાથે સ્વચ્છ પર્યાવરણ પણ જળવાઈ રહ્યું છે. પ્રાકૃતિક ખેતીમાં વિવિધ રોગો, જંતુનાશક કીટકોનું પ્રમાણ ઘટતું જાય છે.
ઘટતું રહે છે અધરવાઇઝ. જમીન ફળદ્રુપ અને શુદ્ધ બનતા મિત્ર કીટકો, સરીસૃપો અને અન્ય જીવોનું નિવસન તંત્ર પણ મજબૂત થાય છે. શરૂઆતના સમયમાં પ્રાકૃતિક ખેતીને મદદરૂપ થવા પાક સંરક્ષણના અનેક પ્રયોગો અને ઉપાયો કરવામાં આવે છે. ત્યારબાદ પાક સંરક્ષણ એટલે શું એનો અર્થ લખી લેવાનો. તો પ્રાકૃતિક ખેતીમાં જીવજંતુઓ અને રોગોથી પાકને અપાતું રક્ષણ. રિપીટ કરી લેજો, જીવજંતુઓ અને રોગોથી પાકને અપાતું રક્ષણ એટલે પાક સંરક્ષણ. ઓકે, પ્રાકૃતિક જંતુ રોધકો અથવા જંતુનાશકો આપણે એ રીતે જનરલી બોલીએ છીએ, કારણ કે એ પણ પેસ્ટ છે, કેમિકલ બેઝ ઉપર બનેલી હોય એટલા માટે અહીંયા એટલા માટે શબ્દ એવો વપરાશે, જંતુ રોધકો. પ્રાકૃતિક ખેતીમાં પાકને રોગ અને જીવાતથી રક્ષણ આપવા માટે પાક સંરક્ષણ તરીકે પ્રાકૃતિક જંતુ રોધકો ઉપયોગ કરવામાં આવે છે. પ્રાકૃતિક ખેતીમાં જમીનની ફળદ્રુપતામાં વધારો થવાથી પાકમાં છોડની, એટલે જે છોડની અવસ્થા છે એ વખતે તેની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે, જેના કારણે છોડ કીટકો સામે રક્ષણ મેળવી શકે છે. રોગના ઉપદ્રવને સમયસર નિયંત્રિત કરી પાક સંરક્ષણના ઉપાય તરીકે નીચે મુજબના જુદા જુદા જંતુ રોધક અસ્ત્રોનો ઉપયોગ કરવામાં આવે છે. નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દશપર્ણી અર્ક, સુંઠાસ્ત્ર, ખાટી છાશ અને સપ્ત ધાન્યાંકુર અર્ક. રિપીટ કરીએ છીએ, પ્રાકૃતિક જંતુરોધકોના નામ 7: નિમાસ્ત્ર, અગ્નિ અસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દશપર્ણી અર્ક, સુંઠાસ્ત્ર, ખાટી છાશ અને સપ્ત ધાન્યા અંકુર અંક. ધાન્યાંકુર એ રીતના બોલીશું આપણે, પણ તમને સંધિ છૂટી પાડીને બોલી રહ્યો છું. સપ્ત ધાન્ય અંકુરનો અર્ક બનાવવાનો, એટલે કે સપ્ત ધાન્યાંકુર અર્ક. ઓકે, વન બાય વન આપણે સમજીએ. તો નિમાસ્ત્ર, તો પહેલો ટોપિક છે આ, જરા નિમાસ્ત્ર માટે જરા સમજજો. નિમાસ્ત્રને આડઅસરથી રક્ષણ કરવા સૂર્યપ્રકાશ અને વરસાદથી દૂર રાખવું જોઈએ. એક ટોપિક એ. પ્લાસ્ટિક ડ્રમ, સિમેન્ટનો હોજ અથવા માટીના ઘડામાં તેનો સંગ્રહ કરી 6 માસ સુધી તેનો ઉપયોગ કરી શકાય છે નિમાસ્ત્રનો. 1 એકર પાકમાં પાણીનું મિશ્રણ કર્યા વગર સિવાય 200 લીટર નિમાસ્ત્રનો છંટકાવ કરી શકાય છે વિધાઉટ વોટર.
ચૂસિયા પાકની જીવાતો અને નાની ઈયળોને નિયંત્રિત કરવા માટે આ નિમાસ્ત્રનો ઉપયોગ થાય છે. કેટલાક બાળકોને કદાચ ધ્યાનમાં જતું હશે, પ્રશ્ન શું છે? પાક સંરક્ષણના ઉપાયો, તો એની પ્રસ્તાવના, ત્યાર પછી પાક સંરક્ષણ એટલે શું, પ્રાકૃતિક જંતુરોધકો એની થોડી વાત અને એના નામ, અને એ સંરક્ષણના ઉપાયોમાં આપણે જોઈ રહ્યા છીએ નિમાસ્ત્ર. રિપીટ કરી દઉં છું, નિમાસ્ત્રને આડઅસરથી રક્ષણ કરવા એટલે એને બગડે નહીં આપણી ભાષામાં, તો એને સૂર્યપ્રકાશ અને વરસાદથી દૂર રાખો. પ્લાસ્ટિકના ડ્રમની અંદર, સિમેન્ટના હોજની અંદર અથવા માટીના ગડાની અંદર એનો સંગ્રહ 6 મહિના સુધી કરી શકાય છે અને ઉપયોગ પણ લઈ શકાય છે. 1 એકર પાકમાં પાણીનું મિશ્રણ કર્યા વગર સીધે સીધું 200 લીટર નિમાસ્ત્રનો છંટકાવ કરી શકાય છે. નિમાસ્ત્રના છંટકાવથી પાકને ચૂસિયા પ્રકારની જીવાતો અને નાની ઈયળો સામે રક્ષણ આપી શકાય છે અથવા તો તેનું નિયંત્રણ કરી શકાય છે. નંબર 2, અગ્નિ અસ્ત્ર. અગ્નિ અસ્ત્ર દ્રાવણનો 3 માસ સુધી ઉપયોગમાં લઈ શકાય છે. 6 થી 8 લીટર અગ્નિ અસ્ત્રને 200 લીટર પાણીમાં મિશ્રણ કરી પાક પર છંટકાવ માટે ઉપયોગમાં લઈ શકાય છે. અમુક ખાસ પ્રકારની ફૂગ, ઉદય, કીટક, ઈયળ અને વિવિધ પ્રકારના જંતુઓ માટે નિયંત્રિત કરવા માટે આ અગ્નિ અસ્ત્રનો ઉપયોગ થાય છે. ત્યારબાદ જો કે સાથે તમે તમારું પુસ્તક રાખજો અને આ એનું કઈ રીતે એનું બનેલું છે અગ્નિ અસ્ત્ર, આના પછીના વિડીયોમાં આપણે જોવાના છીએ. પણ તેમ છતાં કોઈ સીધો પ્રશ્ન તૈયાર કરવા માંગતું ન હોય અને પહેલા એ જાણવા માંગતું હોય કે નિમાસ્ત્ર બને છે કઈ રીતે, આ જંતુરોધક કઈ રીતે બને છે અથવા અગ્નિ અસ્ત્ર કઈ રીતે બને છે, શુંઠાસ્ત્ર કઈ રીતે બને છે, એ જાણવા માટે તો પહેલા રેફરન્સમાં બુક વાંચી લેજો અને પછી આ પ્રશ્નને સમજવાનો પ્રયત્ન કરીશું. નંબર 3, બ્રહ્માસ્ત્ર. બ્રહ્માસ્ત્રનો ઉપયોગ 6 માસ સુધી લઈ શકાય છે. 6 થી 8 લીટર બ્રહ્માસ્ત્રને 200 લીટર પાણીમાં મિશ્ર કરી પાક ઉપર એટલે કે છાંટી શકાય છે, છંટકાવ કરી શકાય છે. ચૂસિયા પ્રકારની જીવાતો અને ઈયળો સામે રક્ષણ આપવા માટે આ એક ખાસ પ્રકારના બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ દશપર્ણી અર્ક. આ અર્ક તૈયાર કરતી વખતે નક્કી કરેલી બધી વનસ્પતિઓના પાંદડાઓના મિશ્રણને ખાંડણી, એટલે મિક્સર કે એમાં એ રીતે નહીં થાય, ખાંડણીથી જ ખાંડવું પડશે અને એની ચટણી બનાવવાની હોય છે. યંત્રોનો ઉપયોગ કરવાનો નથી.
શોર્ટમાં કહું તો ફરીથી બોલું છું, જ્યારે તમે 10 પર્ણી અર્ક બનાવો છો ત્યારે એને ખાંડીને જ બનાવવાનું રહેશે. ખાંડણીની અંદર જૂના સિસ્ટમ પ્રમાણે કહું તો લાકડાનો ભાગ આવતો આપણે ખાણી જેવો, અને એને જે પારો કહીએ આપણે એ પણ લાકડાનો રહેતો અને એનાથી કૂટીને બનાવવાનું રહેશે. એને ખાંડણી ઓરિજિનલ એની વાત છે, લોખંડનું નહીં હોય, લાકડાનું હશે. આપણી ભાષામાં ખાયણી પારો, નહીં કે મિક્સચર કે બીજા કોઈ વસ્તુનો ઉપયોગ કરવાનો રહેશે. યંત્રનો ઉપયોગ કરવાનો નથી. ઇન શોર્ટ, 10 પર્ણી અર્ક તૈયાર કરતી વખતે નક્કી કરેલી બધી વનસ્પતિના પાંદડાઓના મિશ્રણને ખાંડણીમાં ખાંડી ચટણી બનાવવાની છે. અર્ક બનાવતી વખતે તેનો ઉપયોગ કરતી વખતે મોઢા ઉપર રૂમાલ બાંધવું ફરજિયાત છે અને આ અર્ક બાળકોથી દૂર રાખો, કારણ કે એમને નુકસાન કરે એમ છે. એક અર્કનો 6 મહિના સુધી ઉપયોગ કરી શકાય છે. 200 લીટર પાણીમાં 6 થી 8 લીટર, લગભગ એક કોમન છે અહીંયા, 6 થી 8 લીટર એ તમારે ભૂલાય નહીં, અને 200 લીટર પાણી, આ એક બધામાં કોમનલી યાદ રહી જાય તમને એ સંદર્ભમાં. પાણી 200 લીટર અને 6 થી 8 લીટર જે પણ જંતુરોધક છે એનો ઉપયોગ કરવાનો હોય છે. અગાઉના પણ અર્કમાં એ રીતે જોવા મળ્યું. 200 લીટર પાણીમાં 6 થી 8 લીટર 10 પર્ણી અર્કનું મિશ્રણ કરી 1 એકરની અંદર જે પાક તમે વાવ્યો છે એના ઉપર છંટકાવ કરી શકાય છે. મોટાભાગે 10 પર્ણી અર્ક ઈયળ, કીટક, ચૂસિયા પ્રકારની જીવાતો, થ્રિપ્સ એ પણ એક પ્રકારની એવી જ છે ઈયળ, એ ચૂસિયા પ્રકારની જ છે, અને ફૂગનો નાશ કરે છે. તો એક આ 4. આગળ વધીએ છીએ, ટોટલ 7 છે આપણી પાસે. સુંઠાસ્ત્ર 48 કલાકની અંદર આ દ્રાવણનો પાક ઉપર છંટકાવ કરી દેવાથી ફૂગને નિયંત્રિત કરી શકાય છે. ભૂલાય નહીં, ઝડપથી એનો ઉપયોગ કરી લેવો પડે છે, એટલે બનાવીને તરત જ ઉપયોગમાં લઈ લેવાનો છે. 24 કલાક અથવા એક દિવસની અંદર તેને ઉપયોગ, સોરી, 2 દિવસની અંદર અથવા 48 કલાકની અંદર તેનો ઉપયોગ કરી લેવાનો હોય છે. અને ફૂગને નિયંત્રિત કરવા માટે બેસ્ટ છે સુંઠાસ્ત્ર. ખાટી છાશ, દેશી ગાયના દૂધમાં બનેલી 3 દિવસ જૂની 5 લીટર ખાટી છાશને 200 લીટર પાણીની અંદર મિશ્ર કરી પાક ઉપર છંટકાવ કરવાથી ફૂગ, જીવાણુ, જંતુ અને વિષાણુઓનો નાશ કરવા માટે ખાટી છાશનો ઉપયોગ થાય છે. આ સિવાય 7 નંબરમાં છે સપ્ત ધાન્યાંકુર અર્ક દ્રાવણને તૈયાર કર્યા પછી શક્ય તેટલું ઝડપથી પાકને છંટકાવમાં ઉપયોગમાં લઈ લેવું. સપ્ત ધાન્યાંકુર અર્ક જે તૈયાર થાય તરત જ એને કે છાંટી દેવું. પાકના દાણા જ્યારે દુગ્ધાવસ્થામાં આવે, એટલે શરૂઆતમાં પાકને દાણા બેસવાની શરૂઆત થાય તે વખતે, એટલે કે ફળ ધારણ કર્યા બાદ, એટલે જ્યારે પાકને ફળ આવી જાય છે અને શરૂઆત હોય છે એની, ફળ બેસી ગયું પણ હજુ એનું પૂરેપૂરું પરિપક્વ ફળ નથી થયું, એની એ શરૂઆતના સમયમાં, એટલે કે એ સમય એ તબક્કો આવે પાકનો કે જ્યારે પાકના અંદર પાકની ઉપર એના ફળ બેસી ગયા છે અને એમાં દાણા આવવાની શરૂઆત થઈ ગઈ છે, એવા સમયે ફળ ધારણ કર્યા બાદ દર મહિને તમે સપ્તધાન્યાંકુરનો છંટકાવ કરવો જોઈએ. ફાયદો શું થશે તમને? તો લીલા શાકભાજી ઉતારવાના 5 દિવસ પહેલા, સોરી હજુ રિપીટ કરે છે કે આ ફરીથી ક્યાં ઉપયોગ કરી શકાય છે. એક, પાકના દાણા દુગ્ધાવસ્થામાં આવે ત્યારે ફળ ધારણ કર્યા બાદ દર મહિને છંટકાવ કરવો જોઈએ. લીલા શાકભાજી ઉતારવાના 5 દિવસ પહેલા, ફૂલની જો ખેતી કરતા હોય તો એમાં કળી આવી જાય, ફૂલ આવે એના પહેલાનો પુષ્પનો એક તબક્કો છે, એ કળી આવી જાય એના બાદ છંટકાવ કરવાથી બીજ અને ફળનો આકાર પણ વધે છે અને એની ચમક પણ વધે છે. સપ્ત ધાન્ય અંકુર અર્કનો અહીંયા ફાયદો બતાવ્યો છે, ઉપયોગિતા બતાવી છે. આ સિવાય દાણા મોટા થાય, ફળની છાલ મજબૂત બને છે અને તેમજ લાંબા સમય સુધી શાકભાજી કે ફૂલ તાજા રહેશે. સપ્તધાન્ય અંકુર દ્રાવણ તૈયાર થઈ ગયા પછી શક્ય એટલું ઝડપથી પાક ઉપર છંટકી એટલે કે છાંટી દેવું જોઈએ. પાકના દાણા દુગ્ધાવસ્થામાં આવે ત્યારે ફળ ધારણ કર્યા બાદ દર મહિને છંટકાવ કરવો જોઈએ સપ્તધાન્ય અંકુરનો. લીલા શાકભાજી ઉતારવાના 5 દિવસ પહેલા છંટકાવ કરવો જોઈએ. ફૂલની ખેતી કરતા હોય તો ફૂલની ખેતીમાં કળીનો જે તબક્કો છે એ કળી આવે એ પછી તરત જ એમ કે છંટકાવ કરવાથી બીજ અને ફળ બંનેનો આકાર પણ વધે છે અને એની ચમક પણ વધે છે. દાણા મોટા થાય છે શાકભાજી કે એમાં ફળની છાલ મજબૂત બને છે અને લાંબા સમય સુધી શાકભાજી અને ફૂલ બધું તાજું રહે છે. ઇન શોર્ટ અહીંયા સાથે સાત પ્રકારના અહીંયા તમને આપ્યા છે.
સપ્ત, જરા ખાલી રિપીટ કરી આપું તમને. પાક સંરક્ષણ અથવા તો પ્રાકૃતિક જંતુરોધકોમાં નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, ત્યાર પછી બ્રહ્માસ્ત્ર, દશપર્ણી અર્ક, સુંઠાસ્ત્ર, ખાટી છાશ અને સપ્ત ધાન્યાંકુર અર્ક. આ રીતે શાંતિથી આને બે ત્રણ વખત કદાચ જોવા જેવું લાગે તો આપ સાંભળી લેજો. તમને જ્યાં પણ જરૂર પડે છે ત્યાં આગળ કોઈ સમગ્ર સિલેબસના સંદર્ભમાં, હવે આખો સિલેબસ સાહેબ બીજી પરીક્ષામાં આવશે તો એમાં કોઈ સિલેબસમાં તમને કોઈ તકલીફ છે તો તમે મને વોટ્સઅપ પર જ પ્રશ્ન પૂછી શકો છો અને એનો વોટ્સઅપ પર જ તમને શક્ય એટલો ઝડપથી જવાબ આપવા માટે હું પ્રયત્ન કરતો રહીશ. ઓકે, આજે અહીંયા રાખીએ છીએ. 5 ગુણનો પ્રશ્ન ભૂલાય નહીં મિત્રો, અને ઘરે થોડું રિવિઝન, થોડી મહેનત રેગ્યુલર રાખજો. બીજી એક્ઝામ એ તમારા માટે થોડું નેટ પ્રેક્ટિસ જેવી છે. બોર્ડ એક્ઝામ માટે તમે એના પ્રી પ્લાનિંગ માટે, એટલે કે પહેલાં એક થોડું જોઈ લો કે શું પરફોર્મ કરી શકો છો, અને ત્યારબાદ એક્ઝામમાં તમને જે પણ બીજી પરીક્ષામાં કંઈક ભૂલો, અધૂરું રહ્યું, તૈયારી ન થવી વગેરે જે બાબતોમાં જે પણ કંઈ સમજ આવે છે એ બોર્ડ એક્ઝામમાં ફરીથી એવા પ્રશ્નો કે સમસ્યાઓને ફેસ ન કરવા પડે એવી આશા સાથે આજે અહીંયા રાખીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. Thank you, thank you, thank you.